બોલ્ય શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય શ્રી સત્યનારાયણ ભગવાન કી જય વિષ્ણુ ભગવાન કી જય લક્ષ્મી મા જય શંકર ભગવાન કી જય મિત્રો સત્યનારાયણનું વ્રત દર મહિનાની પૂનમે કરવામાં આવે છે આ વ્રત જીવનમાં આદિ વ્યાધિ ઉપાધિ અને દરિદ્રતાનો નાશ કરી સુખ શાંતિ અને તંદુરસ્તી આપે છે જો કોઈ દરિદ્ર વ્યક્તિ આ વ્રત કરે તો ધનવાન બને સંતાન વિનાનો વ્યક્તિ સંતતિ પ્રાપ્ત કરે તથા સર્વ મનોકામના પૂર્ણ થાય છે આ વ્રત કરનારે પૂનમના દિવસે સાંજના સમયે એક બાજટ ઉપર સફેદ વસ્ત્ર પાથરી તેના પર સત્યનાથ ભગવાનનો ફોટો રાખવો કૌનો ઢગલો કરી તેના પર પાણી ભરેલ તાંબાનો લોટો મૂકી ધૂપ દીપ કરીને ગણેશજીનું પૂજન કરીને કથા વાંચવી સાંભળવી જોઈએ તો આવો સાંભળીએ સત્યનાથ ભગવાનની પાંચ અધ્યાયની સંપૂર્ણ કથા તો હવે આપ સૌ લોકો કથા સાંભળતાની સાથે મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય કે પછી શ્રી કૃષ્ણ શરણમમ બોલજો

શ્રી સુધીજી બોલ્યા કે આ પ્રશ્ન એક વખત નારદજીએ પણ ભગવાનને કર્યો હતો તેની કથા કહું છું એક વખત નારદજી ફરતા ફરતા મૃત્યુ લોકમાં આવ્યા હતા ત્યાં તેમણે અનેક લોકોને પોતાના કર્મોથી દુઃખી થતા જોયા અને આ જોઈ નારદજીએ વિચાર્યું કે બધાના દુઃખો દૂર કેવી રીતે થાય તે વિચારતા તેઓ વિષ્ણુ લોકમાં ગયા કે જ્યાં તેમણે શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરેલા ભગવાન નારાયણના દર્શન કર્યા અને નારાયણ ભગવાનની વારંવાર સ્તુતિ કરી વિષ્ણુ ભગવાને તેમના આવવાનું કારણ પૂછતા નારદજીએ કહ્યું કે મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનીમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના પાપ કર્મોથી પીડાય છે તો હે નાથ આ બધાના દુઃખો કેવી રીતે દૂર થાય તે સાંભળવા ઈચ્છું છું વિષ્ણુ ભગવાન કહે કે વત્સ મનુષ્ય લોક અને સ્વર્ગ લોકમાં અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક અતિ ઉત્તમ વ્રત છે

પ્રસાદ માટે લોટ દૂધ ઘી ખાંડ વગેરે સવાયા પ્રમાણમાં લઈ શ્રીઓ તૈયાર કરવો ઉપરાંત ફળફળાદીમાં બધા ફળો લઈ નૈવેદ્ય ધરવું અને પોતાના સગા સંબંધીઓને સ્વજનો સાથે કથા શ્રવણ કરી બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપવી તથા સ્નેહીજનો અને બ્રાહ્મણોને ભોજન કરાવવું ત્યાર પછી સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ આપવો પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતાના ઘેરે જવું અને આ પ્રમાણે વ્રત કરવાથી દરેક મનુષ્યની ઈચ્છા પૂર્ણ થાય છે શ્રી સ્કંદ પુરાણે રેવા ખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા પ્રથમો અધ્યાય તો બોલ્ય શ્રી સત્યનારાયણ ભગવાન કી જય વિષ્ણુ ભગવાન કી જય શંકર ભગવાન કી જય તથા કઠિયારાની કથા કાશી નગરીમાં એક અતિ નિર્ધન ગરીબ બ્રાહ્મણ રહેતો હતો તે ભૂખ અને તરસ થી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી પર ભિક્ષા માગવા સવાર સાંજ સુધી ભટકતો

અને આ વ્રત કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય છે તેમ પણ જણાવ્યું પછી તે બ્રાહ્મણે નિર્ધન બ્રાહ્મણને સત્યનારાયણના વ્રત પૂજનના વિધિ વિધાન સમજાવી ત્યાંથી ચાલ્યા ગયા નિર્ધન બ્રાહ્મણે તરત જ તે વ્રત કરવાનો નિર્ણય લીધો અને તે વિચારમાં ને વિચારમાં તેને રાત્રે નિંદ્રા પણ ના આવી બીજે દિવસે સવારે વેલો ઉઠી શ્રી સત્યનારાયણનું વ્રત આજે કરીશ એવો સંકલ્પ કરી તે ભિક્ષા માગવા માટે નગરમાં નીકળી પડ્યો તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતા પુષ્કળ દ્રવ્ય પ્રાપ્ત થયું તે મનમાં મનમાં ભગવાનનો ઉપકાર માની ઘેરે આવ્યો અને તે દ્રવ્યથી સગાવાલા મિત્રો સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરે છે આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ખૂબ જ સંપત્તિવાન થયો તેણે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી તે દિવસથી માંડી તેણે દર પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવા માંડ્યું અને આ વ્રત કરી તે સર્વ પાપમાંથી મુક્ત બની દુર્લભ મોક્ષ ને પામ્યો આમ શ્રી સત્યનારાયણ ભગવાને શ્રી નારદ મુનિના વ્રત વિશે જણાવ્યું અને આ સાંભળી સર્વ ઋષિગણ બોલ્યા કે હે સુત પુરાણી તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને જાણ્યું તથા તે બાદ આ પૃથ્વી પર કોણે વ્રત કર્યું તે પણ અમે સાંભળવા ઈચ્છે છીએ ત્યારે શ્રી સુતજી કહે છે કે એક દિવસ શ્રેષ્ઠ બ્રાહ્મણ સતાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીજનો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરતો હતો તે વખતે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો તરસ લાગવાને કારણે પાણી પીવા માટે તેના ઘર પાસે આવ્યો હતો તેણે એક લાકડાની ભારી ઓટલા પર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો તો ત્યાં તેણે જોયું કે બ્રાહ્મણ કોઈ દેવતાનું પૂજન કરી રહ્યા છે

પાણી પીને હર્ષ પામતું નગર તરફ ગયો તે માથે લાકડાનો ભારો લઈ સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા વિચારવા લાગ્યો કે આજે નગરમાં જઈ લાકડાનો ભારો વેચી જે દ્રવ્ય મળશે તે દ્રવ્યથી હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ અને આ સંકલ્પ કરી તે ધનવાનોના શહેરમાં ગયો શ્રી સત્યદેવની કૃપાથી તે દિવસે કઠિયારાને તેના લાકડાની બમણી કિંમત મળી અને તે બમણા દ્રવ્ય વડે પૂજાની સામગ્રી ખરીદી

વિષ્ણુ ભગવાન પૂર્વકાળે ઉલ્કામુખ નામનો એક રાજા રાજ કરતો હતો તે દરરોજ દેવ મંદિરે જઈ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતો અને તેની પત્ની કમલમુખ પણ પતિવ્રતા સ્ત્રી હતી

મને સંતાન પ્રાપ્તિ થાય તે માટે સત્યનારાયણનું વ્રત કરું છું આ સાંભળી સાધુ વાણિયાએ તે વ્રતની વિધિ જણાવવા કહ્યું કારણ મારે પણ બાળક નથી રાજા પાસેથી વિધિ વિધાન સાંભળી વેપાર માટે જવાનું છોડી તે સીધો ઘરે ગયો અને પોતાની પત્નીને આ વ્રત વિશે જણાવ્યું સાધુ વાણિયાએ પત્ની લીલાવતીને કહ્યું કે જો આપણને પણ સંતાન થશે તો આપણે પણ આ વ્રત કરીશું અને આ સંકલ્પ કરી સાધુવાણીઓ પત્ની લીલાવતી સાથે આનંદથી રહેવા લાગ્યો થોડા મહિના જતા ભગવાન સત્યદેવની કૃપાથી લીલાવતી ગર્ભવતી થઈ પૂરા માસે લીલાવતીએ એક સુંદર કન્યા દિવસે દિવસે મોટી થવા લાગી અને તે કન્યાનું નામ કલાવતી પડ્યું પછી પત્ની લીલાવતીએ પોતાના પતિને વ્રત કરવા જણાવ્યું છતાં તેના પતિએ તે વ્રતે ધ્યાન આપ્યું નહીં કલાવતી મોટી થતા તેના લગ્ન એક સુંદર અને ગુણવાન યુવાન સાથે કરાવવામાં આવ્યા તે પછી પણ તે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયું અને પરિણામે સત્યનારાયણ ભગવાન તેના ઉપર કોપાઈ માન થયા ત્યાર પછી કાળને વસ થયેલો સાધુ વાણીઓ પોતાના જમાઈને સાથે લઈ વેપાર કરવા નીકળ્યો દરિયો પાર કરી સિંધુ નદી પાસે આવેલા રત્નસારપુરી નામના મોટા નગરમાં જઈ સાધુવાણીઓને જમાઈ સારી રીતે વેપાર કરવા લાગ્યા તેઓ જે નગરમાં રહેવા લાગ્યા તે નગરનો રાજા ચંદ્ર કેતુ હતો અને તેઓ આ નગરમાં વેપાર કરવા લાગ્યા તે વખતે સત્યનારાયણ ભગવાને સાધુ વાણિયાને પોતાનું વ્રત કરવાથી પ્રતિજ્ઞા ભંગ થયેલો જોઈ તેને શાપ આપ્યો કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ એક દિવસ ચોર રાજાના ખજાનામાંથી ચોરી કરીને નાઠિયા અને રાજ ખજાનામાંથી ચોરી થતા દસે દિશાઓમાં સિપાહીઓ શોધ કરવા માંડ્યા ચોરો આ ધન લઈ સાધુ વાણીઓને તેના જમાએ જ્યાં રહેતા હતા ત્યાં આવ્યા અને પોતાની પાછળ રાજાના સિપાહીઓ અને રાજદૂતોને દોડતા આવતા જોઈ ભયભીત થયેલા ચોરે તે ચોરી કરેલું બધું ધન સાધુ વાણીઓને જ્યાં જમાએ રહેતા હતા ત્યાં નાખી જલ્દીથી ક્યાંક ભાગી ગયા રાજાના સિપાહીઓ ત્યાં આવી પહોંચ્યા અને ચોરાયેલું ધન

એક દિવસ કલાવતી એક બ્રાહ્મણની ઘરે ભિક્ષા માગવા ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન થતું જોયું તેથી ત્યાં ઓટલા પર બેસી કથા સાંભળી અને છેલ્લે વંદન કરી ભગવાન પાસે વરદાન માગ્યું અને પ્રસાદ લઈ મોડી રાત્રે ઘરે ગઈ દીકરીને મોડી રાત સુધી બહાર ફરતી જોઈ માતા લીલાવતીએ પૂછ્યું તેથી કલાવતી કહ્યું કે માં આજે હું એક બ્રાહ્મણની ત્યાં સત્યનારાયણ ભગવાનનું વ્રત થતું હતું ત્યાં બેઠી હતી

અને કહે છે કે મારા પતિ અને જમાઈ જ્યાં પણ હોય ત્યાંથી જલ્દીથી ઘરે આવી જાય વ્રતના પ્રભાવથી સત્યનારાયણ ભગવાન સંતોષ થયા અને તે જ રાત્રે ભગવાન સત્યદેવ રાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં આવી તે બંને વણિકોને છોડી દેવાનું જણાવે છે અને તેમનું લીધેલું દ્રવ્ય પણ પાછું આપવા જણાવે છે સવાર થતા રાજાએ બંને વણિકોને કેતખાનામાંથી મુક્ત કરી તેમનું દ્રવ્ય પાછું આપી

तो बोलिए श्री सत्यनारायण भगवान की जय श्री विष्णु भगवान की जय शंकर भगवान की जय अतः श्री सत्यनारायण व्रत कथायाम चतुर्थो अध्याय साधु वाणिया आग कथा साधु ने वाणियों पोताना गाम तरफ जवा रवाना थया અને ત્યાં વાણિયો અને તેનો જમાઈ નોકામાં બેસી થોડી દૂર પહોંચ્યા હશે બપોરના સમયે તેમણે વાહનને કિનારે લંગાર્યું અને શ્રી સત્યનારાયણે તેમની પરીક્ષા કરવા માટે એક સન્યાસીનું રૂપ લઈ વણિક પાસે આવ્યા ને બોલ્યા કે તારિયા નોકામાં શું ભરેલું છે ઘણો ધન મળવાથી અભિમાની બનેલા તે બંને વણિકોએ સાધુની મશ્કરી કરતા કહ્યું કે હે દંડી સ્વામી અમારા વાહનમાં તો વેલા ઘાસ પાંદડા સિવાય

અધ્યાય રાજા તુંગધજની કથા તુંગધ નામે એક રાજા હતો કે જે પોતાની પ્રજા નું સદા લાલન પાલન કરતો હતો એક દિવસ તે વનમાં ગયો એને ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી એક ઝાડ પાસે બેઠો હતો કે જ્યાં ગોવાળિયા સત્યનારાયણ ભગવાનનું કથા પૂજન કરી રહ્યા હતા પૂજન પૂરું થતા તે ગોવાળિયાઓ પ્રસાદ લઈને રાજા પાસે આવ્યા તો રાજાએ અભિમાનમાં આવી પ્રસાદને હાથ પણ લગાડ્યો નહીં કે ભગવાનના દર્શન પણ કર્યા નહીં પરંતુ બીજા બધાએ પ્રસાદ ગ્રહણ કર્યો અને ત્યાંથી ચાલ્યા ગયા રાજા પ્રસાદનો ત્યાગ કરી ત્યાંથી ચાલ્યો ગયો અને આમ કરવાથી રાજાને ઘણા દુઃખનો સામનો કરવો અને આમ કરવાથી રાજાને ઘણા દુઃખનો સામનો કરવો પડ્યો તેના સો પુત્ર ધનધાન્ય અને હીરા ઝવેરાત સગડું નાશ પામ્યું અને રાજાનો આવો વિચાર આવ્યો કે કદાચ મેં સત્યનારાયણ ભગવાનના પ્રસાદનો અનાદર કર્યો છે એટલે આજે મારા ઉપર આવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે આવો વિચાર કરતા કરતા મનોમંત્રીને નક્કી કર્યું કે જ્યાં શ્રી સત્યનારાયણનું પૂજન થતું હશે ત્યાં હું અવશ્ય જઈશ અને આવું મનમાં વિચારી તે ફરી ગોવાળિયા પાસે આવ્યો તેમની સાથે ભગવાન સત્યનારાયણનું ભક્તિભાવપૂર્વક પૂજન કર્યું વ્રત કર્યું એટલે સત્યનારાયણ ભગવાન તેના ઉપર પ્રસન્ન થયા અને તેને આશીર્વાદ આપતા તેનું ધન હીરા ઝવેરા પુત્ર તથા તેનું રાજ્ય તેને પરત આપ્યું કહેવાય છે કે સત્યનારાયણ કથાના પ્રસાદનું મહાત્મય ખૂબ જ મોટું છે પ્રસાદ ગ્રહણ કરવાથી ધનધાન્ય અને અનેક પ્રકારના વૈભવની પ્રાપ્તિ થાય છે આ પાવનકારી વ્રત કરવાથી માણસ સગડા દુઃખોમાંથી છૂટી જાય છે અને સુખ શાંતિ ભોગવે છે સત્યનારાયણ દેવનું આ વ્રત કરનાર આલોકમાં સર્વ મનોકામના સિદ્ધ કરી ઈચ્છિત ફળ ભોગવી સત્ય લોકમાં જાય છે હવે જેમણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું તેના પુનર્જન્મ ક્યાં ક્યાં થયા હતા તેની કથા સાંભળીએ

ઉલકામુખ નામના રાજાએ શ્રી સત્યનારાયણ નામનો રાજા થયો અને સત્યને સાધુ વાણિયાએ સત્યનારાયણ ભગવાન વ્રત કરવાથી બીજા જન્મમાં મયુરધ્વજ નામનો રાજા થયો કે જેમણે પોતાનું અડધું શરીર કરવત વડે વહેરાવીને ભગવાનને અર્પણ કર્યું હતું

તો બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય વિષ્ણુ ભગવાન કી જય શંકર ભગવાન કી જય આપણે માતા પિતા કી જય આપણે ઈષ્ટદેવ કી જય આપણે સદગુરુ મહારાજ કી જય આજના આનંદની જય आजना वैभवनी जय ॐ नमः पार्वतीपतये हर हर महादेवह हरे राम हरे राम राम राम, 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 राम हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे